કામ આવશે તારે. મને જવા દે અહીંથી.
આમ જો કારનામા કરી વૈરા. ફુયાને કહી દે ઘરે વયા જાવ. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે વાગવા ગયા છે 8:45 અને જસ્ટ જો આપણે ફ્રી થયા હતા બધું ઘરનું વાસી કામ કરીને, અને 8:45 થયા ત્યાં આપણે ઘરનું બધું જ વાસી કામ કરી વાર્યું. અને આજે છે રવિવાર, એટલે અમારે કોમેડી વીડિયો તો શૂટ નથી કરવાના, પણ હેને અમારે હેને આજે બહુ વેફર પાડવાની, બટેટાની વેફર પાડવાની. જો કે હેને અત્યાર સુધીમાં તો લગભગ એટલે લગભગ બધાએ વેફર પાડી જ વારી છે. અમે અંદાજ કરતાં છેલ્લે રહી ગયા, કારણ કે અમારે થોડું કામ હતું ને ફ્રી નહોતા ને એવી રીતે બધું હતું. એટલે કીધું કે હવે અત્યારે ફ્રી હી નવરાઈ હી તો વાયરલ પાડી વારી. કેટલા ટાઈમથી વિચાર કરતા હતા પાડવી હે પાડવી હે પાડવી પાડી હે, ત્યાં તો બધાએ પાડી વારી. હવે હંધાઈ કરતા છેલ્લે અમે હી. તો બસ હવે બહાર વેફર પાડવા જવાનું છે. બટેટા લઈ આવ્યા હતા કાલે જ, એટલે હવે આજે વેફર પાડવાની છે. ઉનાળામાં જ જો કે વેફર, બટેટાની વેફર પાડવાની. અને આ એરિયા આપણા બટેટા જો હવે આટલા બટેટાની પાડવાની છે, તો ફટાફટી હવે કામ પર લાગી જાય. હા, મારે જ પાડવાની છે.
તારે મમ્મી બે
હવે હાલો કામ પર લાગી જઈ અને બનાવવા માંડી વેફર. અમે હે ને પહેલી વાર વેફર બનાવશી. અમે હે ને આની વેફર ના બનાવી બટેટાની, અમે ચોખાની વેફર બનાવી. ચોખાની જે હોય ને, કેમ સમજાવું, ખીચું બનાવીને એ બનાવી. આ વખતે એ નથી બનાવી, આ વખતે આની બનાવવાની છે. એટલે જોઈ હાલો આગળ તમે બ્લોગમાં કન્ટિન્યુ જોઈ જો, એટલે ખબર પડી જાય કે એ બને છે અમારાથી.
બધે તો કેવી પડી?
ફુદીનાની.
તો મિત્રો અમારા ભૂમિકાબેન બનાવવા માંડ્યા છે વેફર.
ફુદીના.
અમે બધા પણ ચિપ્સ પાડીએ ને ચિપ્સ પાડી પાડીને હાથ દુખવા માંડ્યા છે મારા.
હા,
હા જો આટલી આ રહી ને બધી મેં પાડી છે.
હવે મારદી અમારી હે હો.
જા જા તમારી એટલે કેટલી તમારી હે?
જો મેં ચાર બટેકા કર્યા.
મેં એક બટેકો.
4 બટેટામાં કેટલી ચિપ્સ પડે?
મેં એક બટેકો.
હા ના એ તે
આ તો કેટલા 10-15 કરી નાખ.
જાને જાને જેઠા.
ઓગળી જાય કેમ ખબર આપણને?
બધે તો તે કેવી પડી?
આપણે તો કઈ બનાવવાનું.
વાહ, ભૂમિકા મસ્ત પડે છે નહીં ભૂમિકા બેન?
તો જો મિત્રો આટલી વેફર પાડી. હવે આને બાફી વારસી, પછી આને એને બાફીને પછી હુકવવાની છે અને પછી બની જાય બસ કરીને ખાવાની છે. એટલે મહેનત કરી છે મેં
હે, આટલી થઈ છે અને આટલી હજી બાકી છે, એટલે આ બધી ભૂમિકાબેન પૂરી કરશે.
અને હજી આટલી કરવાની બાકી છે.
નહીં ભૂમિકાબેન?
તો ભૂમિકાબેનને ઓસ્કર અવોર્ડ આપવો છે.
શું
આમ જો, આમ જોતો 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 એક વારી લાગી જાય એમ ના કહેવાય.
એ કટકા થતા છે ભૂમિ, આખી નહીં થતી હોય.
બધી આખી થઈ જાય.
પતલી પતલી થતી હે.
એટલે હા.
તો પછી આમ હોય અડધા કટકા.
કઈ રાત પાછું કર.
એ તો પેલા ના હે ચાલુ કર્યો ને ત્યારે.
ધુવાણો થઈ છે આંખમાં આવે છે મારી તો.
એ તો થાય હો બેન.
મિત્રો, હવે આપણે વેફર પાડવાનું કરી દીધું ચાલુ અને કેરુનું કરી દીધું. અત્યારે નહીં, કેરુનું કરી દીધું. મારી હાથમાં ફોન હવે ઠેઠ આવ્યો. મારી આગળ ફોન જ નહોતો, કેરુનો મેં ફોન મૂકી દીધો હતો, લઈ લીધો હતો, સોરી, મારી આગળથી, કારણ કે હું ફોન જોતી હતી એટલે. અને અત્યારે જો ભૂમિકાબેન છે ને વેફર પાડવાના છે, સોરી, આટલા બધા બટેટાને જે વેફર પાડવાના બાકી છે, આટલા પડ્યા છે, થોડીક ઉકરે છે અને આટલી પડી ગઈ છે. અને હું ભૂમિ બે પાડી છે. હવે મેળી ઉપર ગયા છે મારી મમ્મી, સલાકો પાથર ઉકરી જાય ને એટલે હવે એને હુકવવાની, એક એક કરીને બધી હુકવવાની છે. તો એટલે આમ જરાય ફ્રી નથી આવડે, તો કામ કરવા માંડી. હાલો,
આ 4-5 બ્લેન્ડર એક કામ આવશે તારે. મને જવા દે અહીંથી.
આમ જો કારનામા કરી વૈરા.
Very good.
આમ જો આમાં ડીપુ બેને કરવા માંડ્યા છે.
બધા ટ્રાય કરે છે.
હા, અસલ અસલ. જો મિત્રો, અહીંયા આપણે હે ને વેફર સુકવવાનો કાર્યક્રમ ચાલુ છે. અહીંયા હે ને હુકાઈ છે, આ નીચે ઓલરેડી એક એક વાર હુકાઈ ગઈ છે, પછી હાળી પાથરી અને પાછી બીજી વાર પાથરી છે. હાલો, હવે આપણે હુક. તો જો મિત્રો, અત્યારે આપણે થઈ ગયા છીએ મસ્ત મજાનો રેડી અને અત્યારે વાગવા થયા છે અને ઘરનું જે વાસી કામ થોડું ઘણું બાકી છે તો કરવાનું છે. મેં કીધું ફટાફટ પેલા બ્લોગ આપણે કન્ટિન્યુ. એ ઘડિયાળ તો જો બે, આ જો આ ઘડિયાળમાં વાગ્યા 6:10 અને બહારની ઘડિયાળમાં જો દેખાડું એમાં વાગ્યા, એમાં 6માં 10ની વાર છે. ગજબ હે કે નહીં અમારે ઘડિયાળ અહીંયા? તો હવે આ ફોનમાં કેટલા વાગ્યા છે? આમાં 6 ને એમાં ઈ મારા મમ્મીના ફોનમાં છે ને 6માં 5 મિનિટની વાર છે. આમાં 6:10 છે, એમાં 10 મિનિટની વાર છે. મારા પપ્પાના ફોનમાં એ નક્કી નહીં, મારા ફોનમાં જોઈને કહું, એક મિનિટ ખમો.
મારા ફોનમાં થયા છે 5:45. આટલી અલગ અલગ ઘડિયાળ છે, વિચારો. તમારે બધાને અલગ અલગ છે કે એક જ ટાઈમ છે, જરા કમેન્ટ કરતા આવજો. બાકી હવે ઘરનું કામ કરવાનું છે એટલે સાચું મારી ઘડિયાળ ની હાવ ટાઈમે છે, તો એટલે 5:45 થયા છે, તો ઘરનું કામ કરવાનું તો ફટાફટ આપણે કરવા માંડી પછી મળે. તો જો ફાઇનલી મિત્રો આપણે જે વેફર હવારમાં પાડી હતી એ અત્યારે સુકાઈ ગઈ છે અને ભેગી કરી વારી આપણે આમ ખખડી ગઈ છે. હવે કાલે હે ને થોડીક વાર તડકો દેખાડશે એટલે આપણે હે ને વેફર એકદમ હરખી થઈ જાય. તો થોડીક વાર હજુ એ થોડોક તડકો દેખાડવો પડશે એટલે હાવ ભરાઈ જાય એવી થઈ જાય. હજે ફૂકાઈ તો ગઈ જ છે ઓલમોસ્ટ, પણ થોડીક વાર તો થોડોક તડકો દઈ દઈએ એટલે થઈ જાય હરખી, બરાબર?
વરિયાળી ખાવી.
તું ખા. તો સારું, હલો હવે એને હરખી રાખી દઈ અત્યારે, પછી કામ બામ કરી હવે, બરાબર ને?
જો
તો જો મિત્રો અત્યારે અમને બધાને લાગી ગઈ છે ભૂખ, તો આપણે હે ને બનાવી રહી છે મેગી, મસ્ત મજાની મેગી આપણી બનેલી છે. તો સારું હલો મેગી ખાઈ લઈ. અમારા ડીંબુબેન તો ખાવા માંડ્યા, આમ જો વાટે નથી જોતી મારી,
ગરમ છે,
એવું છે. સારું હલો મેગી ખાઈ લઈ.
મારી જીભ બળી જાય એવું ન ખાવ લે.
હા અન તો જો મિત્રો અત્યારે વાગવામાં થયા છે 8, 8:15 જેવું થયું છે અને અત્યારે અમે જઈએ મારા નાનાના ઘરે, એટલે મામાના ઘરે, બે બોલીએ ઓકે. તો અહીંયા જવાનું છે ને અમે બધા છે ને અત્યારે જઈએ, થોડીક વાર બેસી અડધી પોણા કલાક અને પછી આવતા રહીએ પાછા, કારણ કે અમારા નાનાનીનું ઘર કંઈ અમારા ઘરેથી બહુ આઘું નથી એટલે તો જાય હમણાં પછી થોડીક વાર બેસી, ઘણા ટાઈમથી ગયા નથી. તો કાઢી બેન જાય છે જો. સારું હલો તો આવીને મળી. હું તું મારાથી ઊંચી હું
એ તો મમ્મીને કહું કે હવે આપણે બે કરતા ઓલી આપણે કરતા ઊંચી,
ઊંચી હું કહું ને, હું અમારા ઘરમાં હંધાઈ કરતા ઊંચી હું.
હું બધા કરતા નીચી, હું બધા કરતા નીચી,
મારી યાર કેવી છે? હું તમારે તમે જો આમ જો મારા મમ્મી હું ને ઊંચી, મારા પપ્પા કરતા ઊંચી હું, અમારા ઘરમાં હંધાઈ કરતા ઊંચી હું.
હું આટલી ઊંચી,
હે હજે તો તમારું તો નક્કી ના કહેવાય, હજે તો તમે નનકી હોય ને હજે ઊંચી થઈ છે.
આટલી રટશે ના મારી
હાલો અહીંયા જઈએ પછી મળી.
મમ્મી કાકલી
લસો હાય કહી દે તો, હાય
મંદિર
આય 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 આમ રે તો કહેતા
એક અહીંથી આવ્યું છે, કીધું
આયા જોમ કરો.
હાય કર દે, હાય કર દે દીદી નો.
દઈને બાટી જ દઉં.
લાઈક કર દે, લાઈક.
આમ દાંત કર દે, આમ દાંત કર દે, આમ દાંત કર દે.
થોડુંક છૂટું લાઈ, થોડુંક છૂટું છે એ ઓલું દઈ દઉં.
આને કાઢ દેજો. નચા બેટા
આય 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 કહી દે તો હાય કહી દે, હાય
બીજું અમે બાંધી દઈ બસ.
પાછળ દાંત કાઢતા લસુ એટલા લસુ એક દાંત કાઢતા.
હાય કહી દે તો, હાય હાય. લક્ષુ ભૂયા ખારા થઈ હે, આમ જો તો અય લસી
ઈ ડીમ્બો
પાછું બોલાવે દીદી.
અય આમ જો તો લસુ એમ નહીં, ફૂયા ખારા થઈ હે તને, ફૂયાને કહી દે ઘરે વયા જાવ, અહીંયા આવતા નહીં.
મારા બાપાનું ઘર હે.
હા, તારા બાપાનું હે? હે
મારા બાપાનું છે.
હા બરોબર હે.
હા, મારા બાપાનું હે. તારા બાપાનું હા હે, ઓલું નવું રહ્યું ઈ.
ફોટા જોવા માંડી.
લાય તો દઉં. અહીંયા.
લચ્યું
આય લસો, આય ફુયાન કહી દે ઘર ભેગા થઈ જાવ.
થઈ જાય.
એ કહી દે,
કહી દે
એમ નો કહેવાય, કેવાય લચ્યું કે મારા ફુયા હે કહી દે.
મારા કોઈ આવે.
એને, કહી દે ઘર ભેગા થઈ જાવ.
નો નો કહેવાય, કે ના પાડ દે.
ભાવે? બે કે.
હવે તને જવાબ નહીં દે.
હવે ફોનમાં પડી ગઈ.
ભાવે?
જો મિત્રો અમે અમારે ગયા હતા નાના નાના ઘરે અને અત્યારે આવી ગયા ઘરે અને અમે જમવાનું ઓલરેડી બનાવી હતું. મસ્ત મજાનું જમવાનું અત્યારે થઈ ગયું છે રેડી અને અત્યારે વારું કરવા બેસ્યું છે.
વાત કરું
વારુમાં આજે આપણે બનાવેલું,
ઓલે કીધું
શાંતિ રાખ ને. વારુમાં અત્યારે આપણે બનાવેલું છે આપણે મસ્ત મજાની હરગવાની કઢી. કઢી ક્યાં શું કહેવાય? હે શું કહેવાય મમ્મી?
કઢી જ કહેવાય, શું કહેવાય?
હરગવાની કઢી બનાવેલી છે. અને જે વેફર આપણે બનાવી હતી એની તરી વેરી અમે બધાએ તો ઓલરેડી ખાઈ લીધી હતી. પપ્પા ખાઈ છે કેવી છે પપ્પા?
સરસ
સરસ, મજા આવે એવી. હા અમે બધાએ તો ઓલરેડી તરીને તરત ખાઈ જ લીધી હતી. સારું હાલો તો જમી લઈને પછી મળી. જો મિત્રો અમે હે ને નાના નાના ઘરે ગયા હતા, પછી અત્યારે ઘરે આવ્યા, ઘરે જમ્યું, બધું કામ બામ કર્યું, પથારી કરીને હવે મારા મમ્મીએ નક્કી કર્યું કે મોટા મામાના ઘરે એટલે સંજય મામાના ઘરે જવાનું. આજ તમારા ભાઈઓના ઘરે જ જવું છે એમ ને? પેલા નાનાના ઘરે એટલે નનકા મામાના ઘરે ગયા ને હવે મોટા મામાના ઘરે. બોલો બોલો કેમ જવું હે?
બેહવા.
નવરા હે એટલે મહિનો દિવસે નથી ગયા.
એટલે એક ગામમાં જ ઘાણો, એક આયરે જ ઘાણો કાઢવાનો એમ ને?
હવે વેકેશન પડી ગયું હો. હવે વેકેશન પડી ગયું હો. હવે બધાને ઘરે જવાનું.
બસ કામ આવી જાય તો બસ કામે બેહવું હોય,
એવું
હા, હવે વેકેશન પડી ગયું.
કામ નથી, નવરા હે એટલે.
હવે વેકેશન પડી ગયું. હવે વેકેશન પડી ગયું. હવે ફરવા જ જવાનું નકરું.
બરાબર હે. તો હાલો હવે જઈ હી ન્યા મોટા મામાના ઘરે, સંજય મામાના ઘરે. હાલો હાલો.
હવે આપણે નકરું ફરવાનું છે.
હા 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 હા, તમારું વેકેશન પડી ગયું બકા.
હવે નથી પડ્યું.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તો જો મિત્રો કઈને અત્યારે અમે આવતા રહીએ ઘરે. અમે ગયા તમારા મામાના ઘરે, તો અત્યારે આવતા રહીએ વાગામાં થયા હે કેવું ખબર હે 11:30 11:45 જેવું થયું છે. અને હવે અમે ઘરે આવતા રહ્યા હી અને બસ ત્યાં જઈને કઈ નહીં કર્યું, ટીવી જોયું બસ બેઠા ને એવું જ કર્યું.
ઓલી દાદા ઘરે.
તો બસ કઈ હે મને ગેસ તો કઈ નહીં. સારું હાલો, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યારે બધાને bye bye, tata, see you, subscribe, good night.